હલો,
હા.
બોલો.
કયો કોન્ફરન્સમાં કોઈ હતું નહીં યાર, ફેરથી ફેર તમને ફોન પાછો ફેર કર્યો ભાઈ.
બોલો, હું હતું?
અરે હું એવું કહું છું કે આ તમે ત્યાં બેઠા બેઠા તમે આ ખોટા ગામના તમે સમાજ વિશે આવું બોલો, આવું આવું મેલો છો, આવું ના.
કોના સમાજ વિશે બોલો છો ને હું બોલું છું?
અરે આ બધા કોઈ પણ સમાજ વિશે તમે આવું બધું, અમે તમને મેં જ ફોન કર્યો બરાબર.
હમ.
મેં સમાજ વિશે કીધું હવે આજ પેલા શું આપણે શું ગોધીનગર કોઈ બાજુનો કોઈ વિડીયો આવ્યો, એ તમે જ મોકલ્યો ને?
હા, મેં જ મોકલ્યો.
હા, તો હું એમ કહું તમે વિડીયો યાર મોકલો ને, તમે શું સાબિત કરો? એના કરતા તમે પોતે જઈને ત્યાં જે ગામનો જે વ્યક્તિ તમે તમે પેલા મેં મેં
એ મારે જ્યાં મારે એમ નહીં, મારે ક્યાં જવું ને હું કરવું એ મારે તમને પૂછવું પડશે?
પૂછવાની વાત નહીં કરતો ભાઈ, હું એમ કહું છું કે તમારે ત્યાં જઈને એના ગોમ દીઠમાં જઈને કહેવાય કે ભાઈ આવું તમે કેમ કરો છો, તમારી હાથે તમારે.
હા, એ હું કરીશ. આની પહેલા તમે મને ફોન કર્યો હતો ને તમે જે બધી મોટી મોટી વાતો કરતા હતા કે તું હાઈલો આવીને અહીંયા આવજે, આવીને પછી આવી તો પછી તકલીફ પડશે ને આન તેન, તો આટલા ફોન આવ્યા હજી તમને શાંતિ નથી થઈ?
શાંતિની વાત, મને મારા ઉપર તો કેટલાય ફોન આવ્યા છે, મને કોઈનો ડર નથી હોતો.
હા તો તમારે એમ નહીં, આ તો તમારી પાસે ફરિયાદ ન કરી એટલા માટે કે ફરિયાદ કરવી પડશે?
હું અરે અરે ભાઈ ફરિયાદ કરવી તો કરી દેજે, મને કોઈ ફરિયાદ ડર નથી લાગતો. મારી વાત સાંભળો.
તો હું કરી જ દઈ, તું તમ તાર ચિંતા ન કરતો, એવી કંઈ મને કહેતો જ નહીં, બરાબર?
તો ભાઈ મેં તને પ્રેમથી વાત કરું તો તારી ઉપર કેવી વાત કરે છે યાર?
તે તો તું સાંભળી લેજે, તે જ પહેલાં તુકારો કર્યો એટલે મારે કરવો પડ્યો.
એટલે ભાઈ હું તો તને તમન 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 કરીને બોલાવું છું, તું યાર તો તારી કરે છે.
ના ના, પણ મારી પાસે રેકોર્ડિંગ ચાલુ જ હોય ને, તારું રેકોર્ડિંગ ચાલુ હોય ને તો તું સાંભળી લેજે, તે જ પહેલાં કીધું એટલે જ મારે તું કેવું પડ્યું, બાકી હું કોઈને તું કહેતો નથી. કેમ કે મને છે ને તમારી જેવી હલકી માનસિકતાઓ નથી મારી પાસે.
એટલે ભાઈ હાલમાં ભાઈ તો પણ તું ત્યાં બેઠા બેઠા હોશિયારી કરે તો જાન ભાઈ, જે જવાનું હોય તું.
હા તો પણ તો એક કામ કર ને વિક્રમ, સાંભળ, તું બહુ લાડકીનો થાશો તો એકવાર મારી પાસે રૂબરૂ હોય ને.
હા હા હા. તો રૂબરૂ મેં તારા તાકાત તો તું જાય, મારે તું જાતો ચમ નહીં તો તાકાત તો જાય.
હે, તું જ્યારે હોય ત્યારે એમ નહીં, તું જ્યારે હોય ત્યારે લાડકીનો થાશો, તને એટલી ખબર નથી પડતી?
લા
તને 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 તકલીફ શું છે? હે?
મને તકલીફ એ થાય, જો પેલા મારે તો તું જો ખાલી ફોન ઉપર હોશિયારી કરે તો બેઠો બેઠો.
હા પણ ઈ માર્યો હું ગયો કે ન ગયો એમને, પણ તને હું વાંધો છે કે નહીં?
અને અને તારા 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 હું એમ કહું સમાજ, તું સમાજને ભડકાઈ રહ્યો, સમાજને ભડકાવે છે ભાઈ, મારા સમાજને ભડકાઈ રહ્યો છે તું, સમજો.
તું પેલા એક તો પેલા મને એમ કે એક તો તારે, હા હું સર સમાજને નથી ભડકાવતો, તારી જેવા હલકા છે ને એના લીધે જ આ બધું થાય છે. તને કોણે કીધું મને ફોન કરવો નહીં કે?
This call is now being recorded.
હે, હલો, હા રેકોર્ડિંગ ચાલુ કરી દીધું ને?
હા બોલ. હા કરવું જ પડશે ભાઈ.
હા હવે મને કે તને કોણે કીધું તું, તને કોણે કીધું મને ફોન કરવાનો?
હા તું પોતે રેકોર્ડિંગ કરે તો હું કરું ને ભાઈ રેકોર્ડિંગ, મને થોડું આવડે, થોડું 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 થોડું.
હા તો પણ તો અગાઉથી કરવું હતું ને, હું આગળ બોલ્યો એ તને ખબર પડે.
ઈ તો શું આગળ બોલે જી બોલે, હવે ફેરથી તો બોલશે ને ભાઈ.
પણ તું મને ફોન હું લેવા કરીશ પેલા એ મને કે.
મેં તને એમ ફોન કર્યો કે જો મારાથી આવું રહેવાતો નહીં, એટલે હું તને કે તું એટલો બધો ત્યો બહાદુર છે, બળિયો છે, તો પછી જે ગોમમાં જે હાલ પેલા ગોમમાં, જો મારા ગોમમાં તો નથી એવું કર્યું, પણ તારા પેલા બીજા ગોમમાં થયો તો પોક ને ભાઈ.
હમ. હા પણ હું ક્યાં જાઉં, સાંભળે વિક્રમ, સાંભળે, મારે ક્યાં જવું હું કરવું નહીં મારે જોવાનું, તું મને ફોન કરીને હું કામ કે?
હા તું પણ એમ નથી કહેતા, હું એમ ફોન કર્યો છે કે પેલા તું આ તારા લીધે સમાને કેટલો માર પડે તને ખબર પડે?
મારા લીધે સમાજને નથી માર પડતો, તારી જેવા નાલાયકો મને ફોન કરીને કહે છે ને કે વરઘોડો તો નહીં જ નીકળે, ત્યારે આ તકલીફ થાય છે, કેમ કે તું ક્ષત્રિયના પેટનો જ નથી,
હા તો તો તા તા પણ તું હલકર તો તારે ના કીધું પેલા ફોન તારો બીજો વિડીયો આવ્યો કે તારે કે કીધું વિડીયોમાં કે તમારી મા બહેન ઉપર ચડી ગયા એટલે તમે ચડી ગયા લાગે બેન છો એટલે તમે આવું બોલી રહ્યા, સમજો વાત નહીં.
બરાબર? હા પણ તો ઘોડી સાંભળે વિક્રમ, સાંભળ, એ હલકીના સાંભળ, તને કહું છું,
નકે નકે ના હોય તમારે તાકાત જ ના હોય આવી, સમજો વાત બધું આપણી.
તમારે બેન ખાલી બેઠા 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 હોશિયારી કરો, ખાલી બેઠા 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 હોશિયારી કરો.
તારી જેવા નાલાયકના પેટનાની મા બેન ઘોડી થતી હોય ને તો જ થાય.
બેન ચોદ ઘોડી તો તમારી બેન થતી જ હશે એટલે તમે આવું બોલો છો.
ઘોડી તારી બેન જ થતી હોય તો જ તું મને પાછો અત્યારે ફોન કર.
બેન ચોદ ખબર પડી ઉદ્યા તો તમારી મા ઉપર બેન ચડીએ ને દરબારો એટલે તમે બધા હુજ્યા.
બરાબર?
બેન ચોદ ખાલી બેઠા બેઠા હોશિયારી ફાંકી મારો ખાલી બેઠા બેઠા.
હું તો પણ હવે વિક્રમ સમજો, તારા મારા વકીલનો ગમે એનો ફોન આવ્યો હોય પણ હવે સાંભળે હલકી ના સાંભળ, હવે તૈયારી રાખજે.
તારા વકીલનો ફોન આવ્યો? મારા ઉપર તારા વકીલનો પણ ફોન આવ્યો કે તો પણ વકીલનો ફોન આવ્યો? ફોન કરાવે વકીલે. સાંભળ્યો બધું, સાંભળ્યું બધું. બેન
અત્યારે તને ખાલી સમાજના ફોન આવ્યા હતા, હવે તને અમરેલી પોલીસ સ્ટેશન સુધી લાંબો ન કરું ને તો મને કહેજે.
તૈયારી હા કરી દે, જા કરી દે, જા તારામાં તાકાત હોય, જા કરી દેજે.
હે ને?
ખાલી બેઠો બેઠો તું પણ એટલો બધો એટલો અલ્યા પણ એટલો બધો બહાદુર છે તો તું જાન ભાઈ, પેલે જાન આપણે ખોટા કામ કરો, બીજા મારી નાખવા નહીં નખાવે.
અને તારે, હા, અને તારે જે તારી હવા ન કાઢી નાખું તો મને કહેજે. એ મારે ક્યાં જવું એ મારે તને પૂછવાનું? હે?
પૂછવાની વાત નહીં કરતા. હું તારા સમાજ વિશે તને એમ કહું કે તને એવું કીધું તો તું બહાદુર છે એટલો બધો મૂસે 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 ઓકળી રાખે છે તો પછી જીવી ભાઈ.
આ તો હું શું રાખું જ છું,
તો એટલે મૂસું છે મારી ખબર કોઈ તારે મૂસે મૂસે તને કાઢી નાખે ને તને બહુચર મારો ફાકડો બનાવી નાખે, ખબર રાખજે.
પણ તો તું આવ ને તો કોણ બહુચરનો ફાતડો પડે છે હું તને દેખાડું.
પડી તું ખાલી તો હા તું ખાલી બેઠો બેઠો હોશિયારી હું ફાંકી મારે ભલા આદમી. તું માણસ, તું મળદ મળદ માણસ છે તો પોકી જાય ને મારે બધું પોકી જાય, ગોળી મારે ને ધ્યાન જો ખબર પડે તો પછી યાર.
બરાબર? એટલે તને પૂછીને મારે ક્યાંય ન જવાનું હોય.
એટલે પણ તને મને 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 તારા મને તું મને માણસ છે કે કોણ તું? આવી રીતે માણસ આવો માણસ હોય, આટલો આગેવાન હોય તો જે પોકી જાય ગોળી જ મારતે બંદૂકની બેન ભેગા મારી જાય ખતમ બેન.
હમ અરે મારે ક્યાં જવું, કેમ જવું, કેવી રીતે જવું એ કે મારે તને ન પૂછવું પડે હો ભાઈ.
તો યાર ભાઈ મારી વાત ભલે હું તને પહેલેથી વાત કરી હતી કે ભાઈ અમારા ગામડામાં આવું ચાલે છે, પણ છતાં તું કે મારે આમ છે તેમ છે.
અરે તારા ગામડાની હમણાં કવી કે તારા બાપુજીનું થોડું છે રાજ હાલે છે ન્યા.
અમે મારા બાપુજીનું છે કે નહીં? મારા બાપુજીનું બનાસકાંઠા છે, મારા બાપુજીનું આખું ઓલ ગુજરાત છે. અમારા બાપ દાદા લોહીમાં રેડ્યું છે બેન.
બરાબર? હવે ત્રીજી ગલીમાં તને કોઈ ઓળખતો નથી ગુજરાતની, ક્યાં માં ફાડે છે ભાઈ?
તમે નીકળી પડ્યા હોશિયારી કરવા, હોશિયારી કરવા નીકળી પડ્યા ખાલી. તમારામાં કોઈ છે નહીં બીજું, ખાલી બેઠા બેઠા ખાલી બોલો છો ને.
હા પણ ના ના ના, હવે સાંભળ વિક્રમ, એ વિક્રમ સાંભળ, હવે તૈયારી રાખજે.
અમે તો કેવા માણસો ખબર છે? અમે તો બધું સાંભળ્યું લે ભાઈ, બધું સાંભળ્યું છે બધું બધું.
તારે ક્યાં ક્યાં જિલ્લામાં આંટો મારવો પડશે ને નક્કી નહીં રહી તારું.
અલ્યા ભાઈ જિલ્લામાં હું તો તું બોલાય હું તો આવી જ, હું તો ડરતો જ નહીં યાર, સમજે વાત નહીં.
બરાબર? તારે કેટલા પોલીસ સ્ટેશન ગણવા પડશે ને તને હવે નક્કી નહીં રહી.
તો હું શું કહું, મને પૂરા ઓલ ગુજરાતમાં હું તો તારા પણ હું તો જેલમાં જવા તૈયાર જ બેઠો ભાઈ, મને કોઈ ચિંતા નહીં.
બરાબર?
હું તને હમી વાત કરું છું, તને ઊંધું લાગે છે, સમજે વાત.
હા તો એ મોબાઈલ બંધ ન કર, સાંભળે, મોબાઈલ બંધ ન કરવો પડે. બરાબર?
મોબાઈલ તો પેલા મારે તો પહેલાથી મને કીધું હતું કે મોબાઈલ બંધ કર, મેં ક્યાં બંધ કર્યો? મારા પર કેટલાય ફોન આવ્યા, મેં જવાબ આલ્યો.
પણ હા, પણ હવે ધ્યાન રાખજે.
હા હવે શું ધ્યાન રાખવું હે?
હવે કેટલા પોલીસ સ્ટેશનમાં ને કેટલા જિલ્લામાં ધક્કા ખાવા પડે ને નક્કી નહીં રહી.
એટલે ભાઈ મારી વાત પણ એ પોલીસ હું એમ કહું છું પોલીસ વચમાં હું કાંઈ લે સમાજનું સાથે લઈને પોકી જાય મારે બંદૂક લઈને તો અમે બંદૂક હાલે યાર.
સમાજ પણ તો તને કોણ કહે છે? મારા સમાજ માટે હું જે કાંઈ કરું છું ને એ મારા સમાજ માટે કરું છું.
અલ્યા ભાઈ મારી વાત સાંભળ.
તને કોણ લાડકીનો કરે છે તું મને ફોન કરે?
મને લાડકીનો કરવો હોય કરો ને કે ના કર બરાબર, પણ હું એમ કહું કે તું હિંમત વાળો આદમી માણસ હોય તો ભાઈ પોકી જાય ને અને ગોળી જ મારે ને એની મારી ભેજા મારી જાય.
હા, એ હું ક્યાં પોગું કે ન પોગું એ મારે જોવાનું છે ને, હું પોગી જઈશ કે નહીં પોગી, બરાબર?
તો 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 યાર તો યાર બેઠો બેઠો અમે એને વિડીયા કેટલા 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 વિડીયા જોયા, અમે કેટલા વિડીયા જોયા, બધા એમાં બોલે આમ છે.
તે તારે નથી જોવાનું. અને તે જે અત્યારે તારી આ હલકાયું કરી છે ને,
એટલે તમે સમાજને ભટકાઈ રહ્યા બીજાના કરતા આપણે કોઈને કેવા કરવાનું આવે ના, અને જે જાવ હોય બેન કરી દેવાય.
હું તો પણ એમ નહીં, સાંભળ, એ લુખા, સાંભળ
એ બેઠા બેઠા એ બેઠા બેઠા તમે માણસો ખાલી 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 લુકો તો તું યાર તું ને મને તું ખરેખર તું ચાવડા નામે કલંક છે, બોલ મને એવું લાગે.
સાંભળ. હા, હું ભલે છાવડા જ નામે કલંક રહ્યો, હું હાથ વાર ભલે કલંક રહ્યો, પણ તું સાંભળ લુખા, તને મેં કીધું તું મને ફોન કરે.
હું તો બધું વાપર્યું.
મેં કર્યો છે ફોન, મારથી ના રહેલો તને ફોન કર્યો.
હે? હા, તો તારથી નથી રહેવાતું, કેમ કે તકલીફ એ થાય છે કે બીજો દલિત ઘોડીમાં જ છીડો ને એ તને મા બેન થતી છે એટલે તને તકલીફ થઈ.
હું કહું છું ને એ તો પણ મેં મા બેન શીખવાર તારી થતી છે એટલે મને ખબર નહીં, તારી મા બેન થાય એટલે તું રોકે કરે બધી, સમજો.
બરાબર? તને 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 તારા ને તારા ક્ષત્રિય સમાજના લોકોએ ફોન કરી, સાંભળ, એ સાંભળ, એ સાંભળ, તને તને તારા ને તારા, હા, તારા ને તારા ક્ષત્રિય સમાજના લોકોએ તને ફોન કર્યો અને તને સમજાવ્યો તોય તું સમજો નહીં, કેમ કે તું ક્ષત્રિયના પેટનો જ નથી.
મને મારી વાત, મને ઓલ ઓલ ગુજરાતના ફોન આયા મારી જોડે, ઓલ ગુજરાતના ફોન આયા મારી જોડે, સમજો. મેં જવાબ આલ્યા, કોઈની નથી કર્યા ક્ષત્રિયની, ક્ષત્રિયને હું તો શું કર્યો, ક્ષત્રિયના પેટનો ના રહ્યો મને મને ખબર છે ક્ષત્રિય.
બરાબર? તું ઓરિજિનલ ક્ષત્રિયના પેટનો હોય ને તો તું આવી વાતો જ ન કર.
ભાઈ એક વખત પહેલી પહેલા તું હે ને, તું મેં તને આગળ વાત ના કરી કે તમારે તમારી ચાવડા કુંભર કહો કે ને મારા દરબાર પેલા સડી ગયેલા, એટલે તમે આવું બોલો છો બધું, સમજ્યા વાત નહીં?
બોલવામાં ધ્યાન રાખજે, ઓલા ક્ષત્રિયો બીજા આવી આવીને ભૂત કરી દે તને.
બોલવામાં બધું ધ્યાન જ છે, ધ્યાન આવું ને તો આવું બોલે બધું કડકઈને બોલે બોલે, એ વાત નહીં.
બરાબર? મારી સુધી રે, પછી ઓલા ક્ષત્રિયો ને ક્ષત્રિયો જયારે વિફર્યા ને તો તને આંધળો કરી દે એમ કહું છું.
હાલે આંધળો થઈ જાય ને વાંધો નહીં, ચિંતા મત કરતું, આંધળો હું થાવ તો નહીં થાય ને તો વધારે તું યાર તું બેઠો બેઠો તે ફાંકી મારા યાર, તું માણસ માણસ બેન બેન સત્રીની સાથી વાળા માણસ બેન છપ્પનની સાથી મને આવી જાય મેદાનમાં, બેન ખબર પડે કે હું માણસો માની લીધો ભાઈ વસંતભાઈ હાસો.
હા, તો કાંઈ વાંધો નહીં. તો આજે બોલ્યો છે ને એની ઉપર અડગ રહેજે હો, પછી તારા ને તારા ક્ષત્રિયો તને મારશે. હા, હું એ પણ તો વિક્રમ, અત્યારે તું જે ચાવડા વિશે બોલ્યો છો ને એ ખાલી મારા, હા ભલે ડોબા, તું ખાલી મને એકને નથી બોલ્યો, ચાવડા વિશે જે બોલ્યો ને તું સમગ્ર ચાવડાનું બોલ્યો છો, એટલે ધ્યાન રાખજે.
તું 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 યાર એ અરે ચાવડા મારી તો સમગ્ર ચાવડા એટલે મારી વાત સમગ્ર ચાવડાનો દરબારો આવે, મારી વાત પર પેલા સમજો.
હા, એટલે તું જે બોલ્યો છે ને એનું ધ્યાન રાખજે, ઓલા મારશે તને.
હા સમજો વાત બધું મને હેના હાટી તમારી વાત કરે, હું તો ચાવડા દલિત વિશે બી બોલ્યો હું વાત કરે તો.
હું ના ના, હમણાં તો બહુ મોટી મોટી કરતો હતો, કેમ ફરી ગયો?
અલ્યા મોટી મોટી મત કરતા વસંતભાઈ, તું ખોટા કામ નહીં મારી દબળ તો બધું
અને તો હવે હા, એક મિનિટ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે. હવે તું દલિત વિશે બોલ્યો છો ને? હે, માત્ર દલિત વિશે બોલ્યો છો ને?
હું તો હું શું કહું, દલિત ચાવડા તારી અટક છે માની લે
દલિત વિશે બોલ્યો છો ને? હા, તો હવે હા, ના ના, હવે તું તારી તૈયારી રાખજે હો.
તું યાર. મને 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 ખુદ મેં મારી બરાબર તૈયારી વસંતભાઈ નહીં યાર, હું તો કાલે આવી જાઉં, તૈયારી વાત નથી કરતો, પણ મારે એવું કહેતા કે તમે સમાજને ભડકાવો હું કરો લે ભાઈ, જે આપણે કરતા કરતા હોય કરી ખો શું કરો, કરી કરી ખવો કરી ખવા હું રે
અરે હું સમાજને નથી ભડકાવતો, તારી જેવા છે ને, તારી જેવા અભણ અભણ, અબૂજ અબૂજ, જાતિવાદી, હલકા માનસિકતા વાળા વ્યક્તિઓ છે ને, આ એના લીધે થઈને આ બધું થાય.
જાતિવાદી નહીં. અમે તો હે ને અમે તું આ વિડીયો ચલો વિડીયો મેં તારા બધા વિડીયો જોયા, એક કોઈ વિડીયો જોયા બરાબર, બધા જોઉં છું હું, ધંધો જ કરું યુટ્યુબમાં ધંધો જ કરી રહ્યો, સમજો વાત નહીં. ભલા આદમી આવે આવે તો વિડીયો બનાવવાનો હોય અને સચ એને એમને વિડીયોમાં યુટ્યુબમાં ફેમસ થવો હોય આવું ના કરાય ભલા આદમી.
હું જ્યાં ધંધો કરી રહ્યો ત્યાં હું ક્યાં તારી પાસે 5 રૂપિયા માંગવા આવ્યો? પણ તને કોણ કહીશ મને ફોન કરવાનું?
સમાજ અને સમાજ હું ભલે કરે ભલે તી મને ના કરે, હું તો તને કર્યો ને ભાઈ, અમે મારા ના રહેવાનું તને કર્યો ને હું
હે, હા, તો તારથી ન રહેવાતું હોય તો બરફ મૂક ને વાયણે ને આગળ ને ઉપર ને માથે ને બધે.
તો બરફ લઈને આવ, હું મેલ મારા પાસે બરફ નહીં, પૈસા નહીં તો લઈને આવ બરફ, બરફ લઈને આવ, મેલ મારા માથે, હું કોણ હા તો
બરાબર, બરાબર. પણ હવે તે તું જે આ જે અમુક અમુક શબ્દો બોલ્યો છે ને એના માટે તૈયારી રાખજે ધક્કા ખાવાની હો.
એટલે ભાઈ તું એ મારી દબડ તું એ ભાઈ ખરાબ છે, તું એ બોલ્યો હે બરાબર, તું નથી બોલ્યો એવું નથી.
હા, તો ફરિયાદ કર, જા જા ફરિયાદ કર.
તો ફરિયાદ મારે તો ફરિયાદ નથી કરવી તારા, હું તો તને પ્રેમથી વાત કરી હે, તું ઉશ્કેરા તો ઉશ્કેરા નહીં વાત કરી.
હું તો કરવાનો, તું કર જા. અરે તારા પ્રેમની તો હમણાં કવિ આવો પ્રેમ હોય તો મજા જ આવ્યા રાખે.
મારી દબાણ હું એમ કહું ભાઈ, મેં બધું જોયું છે, જુનાગઢ, અમરેલી, રાજુલા બધા બધા મેં જોયા છે, મારે કોઈ અસર નહીં, સમજો.
પણ એ તે જોયા હોય તો હવે આમ જો, સાંભળ, હું જે કરું છું ને આમ મસ્ત જગ જાહેર મસ્ત વિડીયો બનાવીને મારું પોતાનો ફેસ દેખાડીને કરું છું, બરાબર?
હા સમજો.
અલા પણ હું
તારી જેમ ફોન કરીને હું ચોદું નથી રમાડતો. અને બીજી વાત, બરાબર, ઓરિજિનલ ક્ષત્રિયના પેટનો હોય ને તો તમ તારે આવી જજે હામો.
મારે તો હમું આબુ નથી ભાઈ.
હો. અને સાંભળ, તમે જે તમે ઓલા એમ નહીં, તમે બધા એમ કહો છો ને ડાંગરવા સ્ટેટ ડાંગરવા સ્ટેટ, તો હમણાં 3 દી પહેલા ડાંગરવા સ્ટેટમાં વરઘોડો કાઢ્યો, કાં કોઈ રોક્યો નહીં?
હું તો તને ખાલી સમજાવું છું કે એની માં તું અલા જે આ હોમું તો હમણે હાલ વિડીયો ના જોયું પેલા કોકને પેલા બાપડા ઉપર લાડા પેલા
ઈ નહીં, ડાંગરવા સ્ટેટની વાત કરું છું. ડાંગરવા સ્ટેટમાં વરઘોડો કાઢ્યો કે નહીં?
હા, અરે ડાંગરમાં બધા ડાંગરમાં બધા બધા એ બાજુ જ છે, બધા ડોંગરમાં ફોંગરમાં બધી બાજુ જ છે, સમજ્યા?
બરાબર.
અને ખોટા કામના યાર, ખોટા ખોટા કામને પૈસા કમાવા હોય તો આપણે બીજી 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 મજૂરી કરો ને ભાઈ.
એટલે મારો ભાઈ હવામાં ખોટો ન રે. હા, એમ નહીં, હવામાં ખોટો ન રે.
હું કરો ખોટા સમાજને આગળ કરો.
જે જે બધું હતું ને એ 1947 પહેલા હતું, હવે નથી.
હું આવો સમાજ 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 એટલે પણ 47ની વાત છે, 47 દેશ આઝાદ કેટલો છે? એમ તો આટલી આટલી તમે કેવું ઊંઘી ગયા?
આ તો તમે બધા આ તારી જેવા જે ક્ષત્રિયો રહ્યા ને એ બધા હુડતાલી પછીના જ છે.
હવે તમે જાગ્યા છો તો હું એકલો, અલ્યા પણ
આ હુડતાલી પહેલાના ક્ષત્રિયો આવી વાત જ ન કરે.
હું એકલો છે, હું આખા જગતમાં સત્રી તો પડ્યા હી. મારે એકલાની વાત છે આવે, તું આખા દલિતની વાત કરે તો
હા, એ આખા જગતમાં જે ક્ષત્રિયો પીડ્યા છે ને એ રાજા રજવાડા વાળા એ જે રહ્યા ને એની વાત છે. તારી જેવા હુડતાલી પછી પેદા થયેલા નહીં.
હવે છે રાજા, હવે રજવાડા છે અહીં બાજુ છે રાજા રજવાડા બતા જ મને.
બરાબર. આ હુડતાલી પછીના ક્ષત્રિયો તું જો તું છો ને, તારી જેવા બધા હુડતાલી પછીના, જેને હમણાં કહો એની ખબર ન હોય.
અલા ભાઈ, અમને તો બધી ખબર છે, સમજો. પણ તો હે ને ખોટા કામમાં તારી સમાજને આપણે ખોટા કામને શું કુવામાં નાખે ખોટા કામની?
હું મારી સમાજના કુવામાં નાખું કે દરિયામાં નાખું, તારા બાપુજીનું હું જાય કે નહીં?
તારી રીતે આખી સમાજ બદનામ થાય ખોટા કામની. તો પણ તારા પોતાનું કર કે સમાજને છે લઈને પડ્યા ખોટા કામને તને કોઈ કહે તો
પણ એ મારો સમાજ છે ને મારે એની યાર સમજવાનું છે. તું હું કેમ લાડકી નો થાશ કે નહીં?
તો બાપડા પણ ખોટા કામને ભાઈ હમણાં પેલો મારે તો હું સારું લાગ્યું, સારું લાગ્યું એમ કે
હે હે એમ નહીં, હું તને એમ કહું છું કે મારો સમાજ છે ને મારે સમજવાનું છે.
એ ઘોડી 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 પણ અરે વસંતભાઈ, તારી બેન શું થતી?
ઘોડી તારી બેન થાઈશ?
તારી બેન તો કરજી પરી, મને કોઈ ટેન્શન નહીં.
હે, તારી માં થાઈશ?
મારી તો તારી માય કરજી પરી, બરાબર, મને કોઈ વાંધો નહીં.
હે, તો તારી માં પરણાવવા મને ફોન કરે જ્યારે હોય ત્યારે.
તો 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 તારી માં તારી બેન બધું કર, બરાબર, જે કરવું કર, તારે જે ઈચ્છા કર.
હે,
હું એવું નહીં કહેતો તારી બેન શું થાય, તારી બેન તારી કરે કરે.
હા, તો પછી હું મારી જે ઈચ્છા હોય એ કરું છું. મેં ક્યાં છોકરી માંગી?
હું તને પણ કહું સમાધાન એમની છોકરી તારી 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 તમે શું છોકરી થોડી લાવો ટપોળ વાત કરે તો તો મેં મેકળી પડે ફાલતુ યાર.
હે, તો પછી સાની મનીનો બેન ઘરે ખાન જલસા કરીને ભાઈ.
હું હાલ તારું જોઈને મને રહેવરાતો નહીં.
હાલી મેળો છો તો ક્યારનો તો ન રહેવો તો ભરાવીને બે છે ને મને.
તો ફરી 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 તું તારે મરાવાનો ઘણો શોખ છે એટલે બેઠા બેઠા મૂસું આમ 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 કરે એમ ના કરાય. મૂસું મળદનો બચ્ચો હોય ને તો મેદાનમાં ઉતરી જાય અને ગોમડે ગોમડે ફરી વળે.
હા, તો પણ કીધું.
ભેંસ તમે આવું કેમ, તમે કેમ આવું કરો છો? ઘોડી કેમ ઉતારો છો?
પણ તો સાંભળે ભાઈ, હું નામ તારું?
કાકાથી તમે કેમ ઉતારો છો?
વિક્રમ ને?
જો તો હું પણ માનો કે વસંત હાચો જો
એ વિક્રમ, સાંભળે. તો હું મરદનો સુખ બચો સુખ નથી, એ તારે જવું હોય ને અને તારે જાણવું હોય ને તો વીઆઈ વાલ, તું મને ક્યાં આપણે ભેગા થઈ હાલ.
પણ ફોનમાં બેઠા બેઠા પણ હું એમ કહું છું એટલે પણ હું એમ કહું છું, બે એ ઘરે બેઠા બેઠા ઓફિસમાં ખુરશી પર બેઠા બેઠા હું પેલું ફાંકી કરવાની બે તો પછી આપણે નીકળીને લઈને આવવાનું.
અરે હું હાલ પણ ઓફિસ ને ઘર ને બધું મૂકી દઉં, તું કેમ ન્યા આપણે ભેગા થઈ હાલ વીઆઈ.
તું કે આવી જ બોલ, મારે નથી કહેવું, તું મને કે હું આવી બોલ.
હે, હા તો વીઆઈ અમરેલી હાલ.
એ તો અમરેલી બોલા, અમરેલી અમુક અમદાવાદ આવી જાય, ખબર પડે, આવી જા અમદાવાદ આવો રે.
હે, અમદાવાદ ને કેદી આવું બોલ, કેદી?
હા, અમદાવાદ આવી જા. અમદાવાદ તું કે તું તું તારે ડિસિઝન કરી દે, આવી જા. મેં તને હું માની લઉં.
હે, પાકું ને?
હા, પાકું પાકું, અમદાવાદમાં આવી જા.
અમદાવાદમાં કઈ જગ્યાએ?
અમદાવાદમાં જગ્યા ઘણી, તો ડિસિઝન કરી લે ભાઈ, આ જગ્યા ઉપર આવશે.
અરે તું નક્કી કરની.
હા, સમજો.
તું નક્કી કર.
તો ડાંગરવાન ડાંગરવાન કરે અમદાવાદમાં મોની લે ભાઈ, હું તને મોની લે તારે અમરેલી નહીં પડે, મારું બનાસકાંઠા નહીં પડે, અમદાવાદ બરાબર રહે સ્ટેટ, બરાબર ને?
પણ અમદાવાદની જગ્યા કે?
આ જગ્યા તો અમદાવાદની કોઈ બી ડિસિઝન કરી લે ને ભાઈ, એવું થોડું હોય કે અમદાવાદમાં આ છે આ જગ્યા પર.
હે, તારીખ બોલ હાલ.
તારે બધું તું ડિસિઝન લે, હું આ હું કે સમજો તારીખની ડિસિઝન લઈને આવી જાય અમદાવાદમાં તો અમરેલી સેટું પડી જાય, મારે બનાસકાંઠા સેટું પડી જાય, આપણે બરાબર હરખા હરખા આવી જાય, બરાબર ને?
ના ના, તારીખ બોલ, તારીખ બોલ. હા, પણ આપણે તારે એટલું બધું ધક્કો નથી ખાવો, બરાબર?
હા
આપણે અમદાવાદ સુધીનું રાખ. મારે ભલે અહીંથી 250 275 કિલોમીટર થાય, હું હાયલો આવી.
હા, તો મારે અહીંથી 200 કિલોમીટર થાય એટલે હું આવી જાઉં, ઠીક છે ને?
બરાબર. હા, તો તું ખાલી તારીખ બોલ ને.
હા,
બોલ.
તારી તો ભાઈ તું હવે તારી પાસે ટાઈમ હશે, ટાઈમ કાઢી લે ને ભાઈ, ચના હે.
હું ટાઈમ કાઢ લઈ, તું તારીખ બોલ.
હા, એટલે ભાઈ તારે આવવાનું છે ઓથી મારે આવવાનું છે, પેલો ટાઈમ તું ગાડ, પેલો ટાઈમ પેલો નંબર તારો છે.
ના રે ના, તારે તારા ટાઈમે આવવું છે દોસ્ત.
તો તો તો
તું તને હું તને એમ ન થવું જોઈએ કે બધું મારા નામ મારા લીધે.
હા,
તું ટાઈમ બોલ ને તારીખ બોલ એટલે આવી જાવ.
હું તો એવું કહું કે રવિવારનો દિવસ લઈ લે, બરાબર?
હા
18 તારીખ આવે ને, 18 તારીખે આવી જા.
હા. 18 એમાં એવું છે કે ભત્રીજુના લગ્ન છે, એટલે એક કામ કરે, એની પછીનો રવિવાર રાખ.
હમ.
હે ને?
હવે મેં તો હવે મારી તો હવે મેં તને કીધું, હવે તું આ તારીખ કાઢી લે લે.
હા, પણ એની પછીનો તાર રવિવાર જ રાખવો છે ને, તો એની પછીનો રવિવાર રાખી.
હા યાર, પણ રવિવાર તો આગલા રવિવાર આગલા રવિવાર રાખી દે, તું કહી દે ને ભાઈ કે હવે જગ્યા લે, મેં તો કીધું તને રવિવારનો.
હા, તો એની પછીનો રવિવાર કઈ તારીખે આવે?
તો પછીનો તો હવે ગણી લે કઈ તારીખે આવે. તો યાર હું આવું કોક કોક માણસમાં આપણે આપણામાં માણસ ઈ.
25 તારીખ આવે. એક કામ કર, 25 એને રવિવારે ભેગા થાય, બરાબર?
હા તો હા, કોઈ ને 25. હા બરાબર હે, ઠીક હે ને.
ઓરિજિનલ છત્રીના પેટનો હોય ને તો આવજે હો.
હા, ઓરિજિનલ તો પછી આપણે આવશે ભેળા થાય એટલે ખબર પડશે ઓરિજિનલ શું કે હું કોણ છું, બરાબર?
હા, તો વાંધો નહીં, હા વાંધો નહીં, હા વાંધો નહીં, વાંધો નહીં. તને બહુ તારી હવા છે ને.
પણ જો મારે તો અગર બસ
અને સાંભળ, મારી ભેગા ખાલી મારી ભેગા છે ને, તારે જેટલા લઈ આવે એટલા લઈ આવજે, પણ હું તને ખાલી કહી, સાંભળ, ઉભો રહે, વચમાં બોલમાં. તારે જેને લઈ આવે એને છૂટ છે, પણ મારી ભેગા છે ને ખાલી મારા નહીં હોય, તારા ક્ષત્રિયો એ છે હો.
મારે પણ સત્રી બત્રી કોઈને લાભ નથી, તો એકલો જ આવજે, હું અહીંથી એકલો જ આવું છું ભાઈ, કોઈ લાભ નથી, ઠીક હે ને?
બરાબર? કેમ? હું ના ના, આ તો હું વાયરલ કરીશ અને જાહેરમાં કહીશ કે હાલો આને વિક્રમને મળવા જવું છે.
હા. અરે હા, જાહેરમાં કહી દે, મને કોઈનો ડર નથી, બરાબર?
બરાબર. બરાબર, એટલે તારા તારી ભેગા આવે એનો વાંધો નથી, પણ મારી ભેગા તારા ક્ષત્રિય હોય છે એ ધ્યાન રાખજે.
મારે ભેગા મારે કોઈની લાભ નથી, હું એકલો જ આવશું, બરાબર? મને મળવા માટે આવશે તો એકલો જાય તો એકલો આવી જાય.
હા, તો પણ હું તને એ જ કહું છું કે ઓરિજિનલ ક્ષત્રિયના પેટનો હોય ને એ 1947 પહેલાના તો આવજે.
હા,
આપણે 25 તારીખે રવિવારે અમદાવાદમાં ભેગા થાય છે.
એ તો
હું તને શનિવારે સાંજે જ ફોન કરી અને મને ત્યારે જગ્યા કહી દેજે.
હા હા, અગર અભળ મારે તો જગ્યા તો મને શનિવારે હોજે કહી દેજે જગ્યા તો, મારી વાત અભળ.
હા
અને હે ને પછી જો ના આવ્યો ને ભાળ તો આ તું એટલે મૂસોમાં જો મૂસો મોકળી વળી વણાય ને એ પછી તારે એને કાપવી પડશે, કાપીને પછી વાત કરજે.
હા. હા. ઈ મૂછું એ તો હું ન આવું તોની વાત છે ને, બાકી મૂછું કે તારે તને તને પૂછીને થોડી રાખીશ.
હા, મને પૂછી નથી, હું એમ કહું છું મૂસોનો વટ રાખે છે, વટવાળા માણસ કેવા હોય વિચાર કર.
એ વટ જ છે. 25 તારીખને રવિવારે અમદાવાદમાં વિક્રમ, એ વિક્રમ સાંભળ, 25 તારીખને રવિવારે અમદાવાદમાં તને મળું છું, બરાબર?
વટ વટ રાખે, વટ વટ રાખે વાળો માણસ કેવો હોય ખબર હે? વટ રાખશે ને તો હું માણસ જોઈ લેવું.
25 તારીખને રવિવારે અમદાવાદમાં તને મળું છું અને મારી પહેલા તને બીજા કોઈ ન મળી જાય એનું ધ્યાન રાખજે.
હા હા, વાંધો નહીં. અરે વાંધો નહીં, એનું ટેન્શન નહીં.
હો.
હા હા.
હા, મૂકી દે.